હર્ષની સાથે તો તમને મસ્તી કરાવવા હું આવવાનો છું.
વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી વીવીએનની અંદર આજે પાંચમા દિવસે નવરાત્રિના આ પર્વની અંદર માતાજીની આરાધના કરવા હજારો ખેલૈયાઓ ઉમટી પડ્યા છે અને આપ જોઈ શકો છો, એક ભક્તિનો માહોલ આ જગ્યા પર આજે સર્જાયો પણ છે. આરતી કરવા જે આયોજકોએ બોલાયા છે એના માટે બીઆરજી ગ્રુપ, સરગમભાઈનો વિશેષ રૂપે આભાર પણ વ્યક્ત કરીશ કે કૈરવી બુચજી જે અહીંયા હજારો લોકોને માતાના ગરબાના ગરબા સાથે રમાડી રહ્યા છે, તો એમને સાંભળવાનો પણ એક અદ્ભુત દાવો મળ્યો છે. અને જે રીતે વડોદરા શહેરની અંદર નવરાત્રિનો માહોલ બન્યો છે, ઠેર ઠેર નાના મોટા ગરબાઓના માધ્યમથી માતાજીની ભક્તિ અને આરાધના થઈ રહી છે અને એમાં પણ આ વિસ્તારની અંદર, જે વડોદરાને કદાચ બહારનો વિસ્તાર કહેવાય, એમાં પણ હજારોની સંખ્યામાં નાગરિકો, હજારોની સંખ્યામાં માતાના ભક્તો આજે ઝૂમી રહ્યા છે. એ જોઈને મારું મન પણ ઝૂમી રહ્યું છે.
આજે વીવીએનમાં તમે આરતીનો લાવો લીધો, શું કહેશો?
હવે અકોટા વિધાનસભા ખાતે વોર્ડ નંબર દસમાં આવેલ વીવીએનના ગરબા આ બીજું જ વર્ષ છે ને આપ જોઈ શકો છો કે કેટલા કેટલી ભીડ અહીંયા ઉમટી છે. મા અંબાની આરાધના કરવા કેટલા લોકો ઉમટી પડ્યા છે આજે અહીંયા. આજે પાંચમો દિવસ હોય, પાંચમો દિવસ ને, ભૂલ તો નથી પડતી ને? અને આટલી મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો જે રીતે લોકો આવ્યા છે અને માની આરાધના કરી રહ્યા છે. અને આજે ખરેખર અમે તો અહીંયા બેસવા જોવા આવ્યા હતા, પરંતુ સમયના અનુકૂળતા પ્રમાણે આજે આરતીનો પણ લાવો મળ્યો છે, તે માટે પણ અમે ખૂબ આભારી છીએ બીઆરજી ગ્રુપ અને સરગમ ગુપ્તાજી અને વીએનએન વીવીએન ગરબાના. એટલે બસ બધાને શું કહીએ, આ માતાજીના આરાધનાની આ પર્વ છે, બધા ધૂમધામથી મનાવે, બીજું કંઈ કહીશું નહીં. આભાર.